Tej Bajar YouTube ચેનલના મિત્રોને આજે એક નવો પ્રયોગ દેખાડવામાં આવશે, જે દવાની સાથે સ્ટીક માટેની પ્રોડક્ટ છે, એનો લાઈવ ડેમો તમને આપવામાં આવશે. ઇરફાનભાઈ જે ખેડૂત પણ છે અને યુવા જનરેશનની અંદર બહુ એમ પ્રગતિશીલ ખેડૂતમાં એનું નામ આવે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે મારે તમને એક લાઈવ તમને વિડીયો લાઈવ તમને બતાવવાનું છે જે સિલિકોન બેઝની અંદર સ્ટીકરનો જે આપણે ઉપયોગ કરી છે. સ્ટીકર માર્કેટમાં ઘણી જાતના આવે છે, પણ જે સારા સ્ટીકર જે ઓછા ડોઝના 5 mlના ડોઝવાળા આવે છે, ઘણી જાતના આવે છે, કાસ્ટિંગવાળા આવે, પણ સિલિકોન બેઝની અંદર જે ટેકનિકલવાળા આવે, હું તમને એની પારખ શક્તિ કઈ રીતે એનું તમારે જોવાનું, કઈ રીતે લાઈ કરવાનું, બધું તમને હું આ Tej Bajar તમને હું લાઈવ શીખડાવું છું. આવો અબ્દુલભાઈ, અહીંયા આવીને બેસી જાઓ તમે. અબ્દુલભાઈ પણ હાજર છે. આપણે એની હાજરીની અંદર લાઈવ તમને શીખડાવવાનું છે કે આથી છે તમને શું ફાયદો થાય છે આનો. જો આ આપણી પ્રોડક્ટ છે મેજીક સુપર, આ અત્યારે તમને ઘણી જગ્યાએ મળી જશે. આ એક પ્રોડક્ટ આપણી જે રહી અને આ મટીરિયલ સોલવન્ટ મટીરિયલમાં છે અને ટેકનિકલવાળું છે. ટેકનિકલવાળું એટલે સિલિકોન બેઝની અંદર ટ્રાયસિલોક્સન ઇથોક્સાઇડ નામનું ટેકનિકલ આવે છે. તમે એની માહિતી તમે ઊંડા ઉતરજો એટલે તમને ખબર પડશે. અને મટીરિયલ જે આ રીતનું તમે હલાવશો સોલવન્ટ મટીરિયલની અંદર ફીણ ન વરે ને, એટલે સમજી લેવાનું આ ટેકનિકલવાળું સારું એવું ટેકનિકલ છે. હવે આપણે એનું લાઈ અહીંયા અબ્દુલભાઈની હાજરીમાં જ અહીંયા કરશું. આપણે એના હાથે જ આપણે હરી બોરાવશું અને આપણે ચેક કરશું એનું સ્પ્રેડિંગ કેટલું થશે, શું કાંઈ. એટલે કહેવાનો મકસદ અત્યારે જે શિયાળુ સિઝનની અંદર જીરાની સિઝન છે એટલે એની અંદર ખાસ આનું મહત્ત્વ છે. કહેવાનો મકસદ અત્યારે આપણે જે 150-150 રૂપિયાના પંપના કોસ્ટિંગ આવે છે જીરાની અંદર, ફંગસ માટે આપણે જે જોડી છે સારા સારા બીએસએફની એવી મોંઘી આપણે જે પ્રોડક્ટો વાપરી છે, તો એની સાથે આ 6-7 રૂપિયાનો પંપ તમને મોંઘો નહીં પડે. એટલે કહેવાનો મકસદ આ સલાહ દેવાનું કારણ કે તમે આની નોંધ લ્યો, આ ખરેખર આ વસ્તુ મહત્ત્વની છે. શું કે અત્યારે અમુક ખેડૂત જે જ્ઞાન વગરના હોય બિચારા એગ્રોવાળાને એમ કે કોસતા હોય કે એગ્રોવાળા આવે છે અને ભટકાવે છે, પણ તમે ખરેખર લાઈ કરીને તમે ખુદ શીખો, પહેલાં જુઓ કે એટલે ટૂંકમાં લેતા શીખો પ્રોડક્ટ સારું ટેકનિકલ આવા ઘણા માર્કેટમાં ઘણી જાતના છે, પણ તમે સારા કઈ રીતે લેવા, એના ભાવ રીતે આપણે કઈ રીતે દેવા, માર્કેટમાં ઓપન જ છે. સારા હોય એને આપણે લાઈ કરીને જોવાનું, એકવાર અખતરો કરવાનો અને સારા લેવાનું ગણતરી કરવાની, એવો મારો ધ્યેય છે. અબ્દુલભાઈ તમે હવે અમારે આમાંથી જરાક એક હરિયા બોરો
ઓલું પાણી છે એમ કહીએ.
અને આ આમાં એક જ વાર આપણે હરી બોરશું અને એનું સ્પ્રેડિંગ કેટલી વાર થશે ને આ પાનની ઉપર, જો આ લગભગ 30 પાન છે, તમે જોઈ શકો છો. આને કાણું કરી નાખો.
બંધ કરી નાખ વીડિયો. આવી.
હવે તમે જોઈજો, આ એક જ વાર ભાઈ હરી, આ 3-4 જણા અહીંયા હાજર જ છે. હવે આપણે એનું સ્પ્રેડિંગ જોઈશું. અડાડતો નહીં, બીજી વાર નથી અડાડવું, એક જ વાર ખાલી ખાલી અડાડતો એમ ટચ કરતો.
ટચ થવાથી પાણી પ્રસરી જાય છે.
હા, અને આ ટેકનિકલની તમે પારક શક્તિ જુઓ, આપણે એક જ વાર હરી બોરી છે તમારી નજર સામે.
તમે જોઈ શકો છો મિત્રો, લાઈવ ડેમો કેટલું પ્રસરે છે.
હવે આ બૂંદ એમનામ રહે છે, જો ટેકનિકલ ખાલી એડ થવાથી નથી બોલવું, એમનામ ચાલશે. અડાડી દેવાનું, અડાડી દેવાનું, અડાડી દેવાનું. જોવો એનું સ્પ્રેડિંગ તમે જો, બધાની અંદર પાણી સપ્લાય થઈ ગયું છે, બધા પાનની અંદર એડ કમ્પ્લીટ. એટલે કહેવાનો મકસદ આ ટેકનિકલની તાકાત એ છે કે એક જ વાર હરી બોરેલી છે આપણે, અને આ લગભગ 30 પાન છે. કેટલા? આ રીતની તમે પારખ કરતા શીખો અને આ ટેકનિકલ આવા લેતા શીખો અને લ્યો જ. હું તો તમને ખાસ ભલામણ કરું છું, આ ટેકનિકલનો ખરેખર ઉપયોગ કરો. તમારી જે દવાઈઓ રહી ને એનો સદુપયોગ કરવો હોય ને, આ ટેકનિકલ જોરદાર આવા ઘણા માર્કેટમાં મળે છે. અને આપણી પાસે આ રહ્યું છે નજર આમે મેજિક સુપરથી નામ છે.
ઇરફાનભાઈ, આ પ્રોડક્ટનું નામ શું છે એકવાર કહી દો તો અમારા વ્યુઅર્સને.
આપણે આ યોન્કો કેમિકલ ઉજ્જવલ ઇન્દોર સાઈડનું છે.
હમ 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 હમ
આ કંપની એક જ આ પ્રોડક્ટ લોન્ચ કરેલી છે અને બલ્બની અંદર એનું મોટું કામ છે, પંજાબથી બધા રાજ્યોની અંદર.
હા, બરાબર. હમ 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 હમ
હવે આ ચાંદી જેવો માલ આપણે હાથમાં ગુજરાતમાં અત્યારે મારા હાથમાં આવ્યો છે, મારે આનું હોલસેલનું છે.
હમ હમ
પણ કહેવાનો મકસદ આપણને આ પ્રોડક્ટ આપણને સારી લાગી, આપણે એટલે આપણને એમ થયું કે ખેડૂત સુધી આનું જ્ઞાન આપણે પહોંચાડી. આ તમારી Tej Bajar યુટ્યુબથી આપણને એમ થયું કે આના માધ્યમથી ખેડૂત સુધી પહોંચાડી.
હમ Tej Bajar YouTube channel
તો અત્યારે જે આ સિઝન છે ને, અત્યારે જીરાની અંદર માનો કે અમુક ઘાટા જીરા હોય ને, એની અંદર જે ઉતારવું હોય ને, આપણે અમુક 4-4 પંપ છાંટી ત્યારે ઓલું અંદર ઉતરતા વાર લાગે છે.
પહોંચે. આ હમ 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 ટૂંકમાં દવા બધે પ્રસરી જાય.
પણ કહેવાનો મકસદ આ ટેકનિકલ હોય ને, તમે 3 પંપ છાંટતા હોય ને વીઘે, તો પણ કાયદેસર તમને વ્યવસ્થિત છે નીચે લગી થળ લગી પહોંચી જાય બધી દવા. એટલે કહેવાનો મકસદ તમને મેન હા, આ મેજિક સુપરના નામથી આપણને મળી જશે.
મેજિક સુપર છે ને નામ? મેજિક સુપર. આનો પર પંપનો ખર્ચ શું છે?
આ આપણને પડશે 7 રૂપિયાને આડે ગાળે આ પંપ, અને 5 ml જ ખાલી ડોઝ છે.
એક 5 ml નો ડોઝ એક પંપમાં.
5 ml નાખીને તમે ખાલી એનું લાઈવ બીજું તમે કરી શકો છો, એવું નથી. તમે બીજા પાનને આમ ખાલી અંદર બોરજો, આમ ગમે તે પાણી 100 લીટર પાણી હોય ને, 5 mlનું દ્રાવણ કરીને હરખું હલાવીને મિક્સ કરીને હું તમને બાયાદારી આપું છું આ મેજિક સુપરની છાતી ઠોકીને કે તમારે આવું પાન લઈને આમ બોરીને આમ બહાર કાઢવાનું, ખાલી આમ જગારા મારતું હશે કાયદેસર.
અને બીજો એ ફાયદો એ છે, તમારે આનું લાઈવ જોવું હોય ને, ઠારનું જે પ્રમાણ આવે ને ધુવરનું, ત્યારે આ ટૂંકમાં ચીકણું મટીરિયલ જે સોલવન્ટવાળું રહ્યું ને એ તમે છાંટેલું હોય ને આ ઠેઠ લગી આ સ્પેડર, એટલે એમાં શું થશે, તમારે ઠાર આવશે ને એ તમારે લપસીને કાયમી પહેલેથી છેલ્લે લગી છાંટવાનું. અડધામાં ટ્રાય કરજો ને અડધામાં કરતા નહીં. તમારે કાયદેસર એ ઠાર ને પાણી એ આમ જમીનમાં જ આવી જાય, હેઠે ઉતરી જાય, લપસીને હેઠું જ પડી જશે, એને ટચ નહીં કરે. શું કે ચીકણો મટીરિયલના હિસાબે. એટલે કહેવાનો મકસદ સોલવન્ટની અંદર જે ટેકનિકલ આવે ને એ સારા માયલા માર્કેટની અંદર.
હવે તમારા એક નામ, સરનામું અને મોબાઈલ નંબર આપી દો.
હવે મારું નામ શેરસિયા ઇરફાન ઉસ્માન અને વૈજ્ઞાનિકની છાપથી હું મારું નામ ધરાવું છું અને ગામનું નામ અરણી ટીંબા છે.
ગામનું નામ, ગામનું નામ, તાલુકો.
હવે આ તમારે આનો કોન્ટેક્ટ નંબર જોતો હોય તો મારા નંબર લખી લેજો, 96241 83394. કહેવાનો મકસદ મારે ઘણી પાર્ટીઓ વાંકાનેરમાં ઘણી જગ્યાએ 10થી 12 પાર્ટીઓ વેચે છે ગામડે. મારે હોલસેલનો બિઝનેસ છે. કહેવાનો મકસદ કે તમારે કોઈ માનો કે અમુક ખેડૂતને આ નામથી જોતું હોય તો હું તમને બેઠા બેઠા હું તમને નંબર આપી દઈશ કે ફલાણી જગ્યાએ તમને મળી જશે, આ ગામમાં.